જૂઠા બોર શબરી ના ખાધા. આહાહાહાહા. કેવો કરુણ પ્રસંગ રામાયણનો. 7 વર્ષની શબરી, મતંગ મહારાજ કહે, હે શબરી, તારે ક્યાંય જવાની જરૂર નહીં, તારે આંગણે મારો રામ એક દિવસ પધારશે. રોજ શબરી પડિયું સાફ કરે, રોજ સફાઈ કરે, રોજ પુષ્પ પાથરે છે, રોજ આંગણિયું સજાવે, રોજ શબરી રાહ જોવે છે. રામ આવ્યા કે આવશે, આવ્યા કે આવશે, આવ્યા કે આવશે, આવ્યા કે આવશે. અને એક સમય આવ્યો, શબરી 70 વર્ષની થઈ, માથાના વાળ ચાંદીના પતરા જેવા થઈ ગયા. ગુરુ વચન પર વિશ્વાસ હતો, ભગવાન રામ પધાર્યા. રામચરણના દર્શન કર્યા. દર્શન.